નકલી પોલીસે અસલી પોલીસનો ખેલ પાડ્યો. કીમ ગ્રામ્ય પોલીસ મથકમાં નોંધાયેલા હની ટ્રેપ અને નકલી પોલીસ બની તોડ કરવાના ગુનામાં ઝડપાયેલા આરોપીએ ખેલ પાડ્યો. કલમ ના ઉમેરવા પીઆઈએ લાંચ માંગી હતી. કીમ પોલીસ મથકના પીઆઈ પ્રવીણ જાડેજા અને વકીલ ચિરાગ ગોંડલિયાની ધરપકડ. રૂપિયા ત્રણ લાખની લાંચ કેસમાં અમદાવાદ એસીબીએ કરી ધરપકડ. રૂપિયા નેવું હજારના પગારદાર પીઆઈ જાડેજાએ દસ લાખની લાંચ માંગી હતી. રકઝકના અંતે રૂપિયા ત્રણ લાખમાં સમાધાન થયું હતું. ફરિયાદ પક્ષ લાંચ આપવા માંગતા ન હોય અમદાવાદ એસીબીનો સંપર્ક કર્યો હતો, જે બાદ એસીબીએ ટ્રેપ ગોઠવી મીડિયેટર બનેલા વકીલ સહિત પીઆઈને ત્રણ લાખની લાંચ લેતા ઝડપી પાડ્યા. વધુ તપાસ સુરત એસીબી એકમને સોંપવામાં આવી છે.
જી, ગત રોજ અમદાવાદ શહેર એસીબી પોલીસ સ્ટેશનને ફરિયાદ મળેલી કે કીમ પોલીસ સ્ટેશનમાં એક હની ટ્રેપ અને ખોટી પોલીસની ઓળખ આપવા સંદર્ભનો ગુનો એક રજીસ્ટર થયેલો, જે અનુસંધાને ફરિયાદીના ભાઈ જેઓ પાસે કીમ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર પ્રવીણસિંહ જાડેજા તથા એક પ્રજાજન ચિરાગભાઈ ગાંડલિયા, જે વ્યવસાય વકીલ છે, તેઓ પાસે પ્રથમ દસ લાખ રૂપિયાની માગણી કરેલી અને રકઝકના અંતે ત્રણ લાખ રૂપિયા નક્કી થયેલા, જે ત્રણ લાખ રૂપિયાની લાંચ લેતા એ વકીલ તેમજ પીઆઈ જેઓની ધરપકડ કરેલી છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. મતલબ જે ગુનો દાખલ થયેલો હતો રૂરલ પોલીસ સ્ટેશનમાં, એ ગુનાના કામે કલમો ઘટાડવી, આરોપીની હેરાનગતિ ન થાય, આ મુજબની જે મદદગારી કરવા એ એના અવેજ પેટે આ દસ લાખ માંગેલા અને ત્રણ લાખ સુધી. વકીલ એ મિડલમેનની ભૂમિકામાં હતા અને એ પીઆઈ તરફે એમણે ટૂંકમાં જે રકમ નક્કી થઈ એમાં એમનો રોલ હતો.
સર, કેસ કયો હતો? કયા કેસમાં?
કેસ એક હની ટ્રેપ અને ખોટી પોલીસની ઓળખ આપવાનો એ ફરિયાદીને ભાઈ વિરુદ્ધમાં એવો આક્ષેપવાળો ગુનો દાખલ થયેલો હતો, એનો ગુનો. પીઆઈ બે હજાર તેરની બેચના પીએસઆઈ તરીકેની ભરતીના છે. હાલમાં તેઓનો નેવું હજાર પગાર છે.
સર, કંઈક ફરિયાદ પણ કરવામાં આવી છે કે ઘરેણા વેચીને આપ્યા છે?
હા, એવું અમારા તપાસમાં નથી આવ્યું હાલ સુધી, પણ જો એવું તપાસમાં આવશે તો એ મુદ્દો પણ અમે ધ્યાને લઈશું.
Danish Patel, Drashtikon News, Kim, Surat.